આજે વિજલપુર વિધાનસભાના મકરબા અલબુર્જ ટાવર ચાર રસ્તા, આના ઉપર અશાંત ધારાને લઈને કડક માંગણી, સોનલ રોડથી શરૂ કરીને ડીએવી સ્કૂલ સુધી એક વિરાટ નકશો બતાવી એની અંદરના ખાલી પ્લોટોની વાત સાથે અહીંયા વર્ષોથી, 50 વર્ષથી વધારે સમયથી ચાર રસ્તાની પહેલે પાર મુસ્લિમ પ્રજા રહે અને ચાર રસ્તાથી આ બાજુ, સોનલ રોડથી આ બાજુ જે શ્રીનગરથી લઈ અને ડીએવી સ્કૂલ સુધી હિન્દુ પ્રજા રહે. આ વિકાસ થવાથી એરિયાની અંદર જમીનોના ભાવ ઊંચકાયા હોવાથી ત્યાં આગળ વધારે નફો રળી ખાવા માટે હિન્દુની જમીન ઉપર હિન્દુ બિલ્ડરો દ્વારા મુસ્લિમો માટે ફ્લેટ મૂકવાની વાતની જ્યારે મેં રજૂઆતની શરૂઆત કરી, એ પહેલા જે કંઈ પ્લાન પાસ થયા હોય મારા ચૂંટાયા પહેલા, એ એક મોટું બિલ્ડિંગ બન્યું છે. એ સિવાય એક જગ્યાએ બિલ્ડર પોતાની નફાના ખતરા સાથે એ જે કરતો હોય એ સિવાય બધી જગ્યાએ બાંધકામ સંપૂર્ણ રીતે બંધ છે. પામ જુમેરા નામની સ્કીમની આટલી બધી રજૂઆતો મારી છે, જે રજૂઆતમાં લખેલું છે કે હિન્દુ બિલ્ડરે અને હિન્દુ જમીન માલિકે આ અરજી કરી છે ટોરેન્ટ પાવર લેવા માટે અને એની અશાંત આપવામાં આવી છે. એ અશાંત ઉપર એ મુસ્લિમ બાયરોને ખોટી રજૂઆત કરીને પોતાનો માલ સામાન વેચવાનો ટ્રાય કરે છે, પરંતુ ત્યાં અશાંત લાગુ જ છે. બીજી ઓર્કિડ વુડ્સ ટાવર, જેની અંદર એક મુસ્લિમ પરિવારે આઠમા માળે રજૂઆત કરી, પોતાની અશાંતની માંગણી કરી, જેની કડક રજૂઆત ચાલુ છે. નિયમિત રીતે અશાંતના ઓર્ચિડ ટાવરના લોકો મારી સાથે સતત જોડાયેલા છે, જેની ઉપર અત્યારે લડવાનું ચાલુ છે. ટીપી 84 એ મકરબા હેડક્વાર્ટરથી સાબરમતી સુધી એક નવો માર્ગ પાડવામાં આવ્યો ટીપીની અંદર, જેનો મેં સખત વાંધો લીધો, જેનું અત્યારે કામ સંપૂર્ણ રીતે રોકાઈ ગયું છે.
ટીપી 92માં જે સરખેજ ગામની અંદર 6 માર્ગો નવા પાડી દેવામાં આવ્યા. મેં રજૂઆત દરેક મિટિંગમાં કરી છે કે આખું 500 વર્ષ જૂનું ગામ સખત રીતે ખતમ થઈ જાય, જેના 6 6 માર્ગનું અત્યારે બનાવવાનું ટોટલ કામ બંધ છે. સરખેજના 4 માર્ગો જે બીજા છે એની માટે લડવાનું કામ ચાલુ છે. તો આ પ્રકારે એક કૃષ્ણધામ ઔડાની અંદર એક જે ફ્લેટ છે, આ ફ્લેટ ત્યાં કોઈ સમાના બેગમને, શાહનવાઝ ખાનને એ ફ્લેટ આપ્યો, જેનું આપણે રજૂઆત કરીને ત્યાં આગળ રોકાવડાવી દીધું. તો સખત રીતે ત્યાં આગળ કોઈ પણ પ્રકારનું કન્સ્ટ્રક્શન, અલ હમદ સાઇટ હોય, જે શ્રીનગર બનાવનારા બકેરી એ ત્યાં સાઇટ મૂકી જે ટોટલ બંધ છે. જો એ સાઇટ થાય તો એટલું મોટું મેદાન છે કે વેજલપુર ગામ સુધી આ આવી જાય. આ બધું પ્રશ્ન મેં જાતે સુઓ મોટો એક ધારાસભ્ય તરીકે, જાગૃત વ્યક્તિ તરીકે મેં આ વિષય ઉઠાવી, આ વિષય ઊભો કરીને હું લડી રહ્યો છું. બરાબર, 1થી 1.5 લાખ જેટલી ડેમોગ્રાફિક ચેન્જ આવે. મકરબા બળિયાદેવ મંદિરની સામેથી જે રોડ પાછળથી આપ્યો એ અત્યારે સમગ્ર રીતે બંધ થઈ ગયો બનવાનો. અને ત્યાં આગળ પાછળથી જે પટેલ ટ્રાવેલ્સ નામની જે જગ્યા છે, એ પટેલ ટ્રાવેલ્સે અંદર ખાને જે કંઈ ગુપ્ત રીતે પોતાની અરજી મૂવ કરી, જે અત્યારે વિવાદિત થઈને પડી છે અને એનું બી કામ ટોટલ બંધ છે. બરાબર, એટલે બધા જ કામો લગભગ બંધ છે. પામ જુમેરાના બિલ્ડરો એ કાયદાની બીક વગર અશાંત ધારો, કારણ કે હિન્દુ જમીન વેચનાર ને હિન્દુ જમીન ખરીદનાર એને અશાંત ધારો રોકી શકતો નથી અને એ રીતે એમણે અશાંત ધારાની પરમિશન પ્રાપ્ત કરીને ત્યાં કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ છે. 2-3 માળ એ લોકોએ ખેંચ્યા છે. આ સિવાય એક પણ કન્સ્ટ્રક્શન એ મારા મત વિસ્તારની અંદર ચાલુ નથી. એટલે જે 22 માળનું મકાન એ મારા ચૂંટાયા પહેલા પહેલેથી બની ગયું છે અને જેનો ચહેરો એ જુહાપુરા બાજુ છે, જે આ બાજુ નથી, અને એ મારા ચૂંટાયા પહેલા પણ બની ગયું છે. એટલે મને એવું લાગે છે કે અશાંતધારાની અમારી જે લડત છે એ લડત જબરજસ્ત રીતે અમે લડી રહ્યા છીએ અને કોઈકે કીધું એટલા માટે નહીં, પણ સુઓ મોટો અમારી પોતાની જવાબદારી બને છે. અમારો જે પક્ષ છે, ભારતીય જનતા પાર્ટી પક્ષ, અમારું જે નેતૃત્વ છે, એ લોકોના જાન માન મિલકતની રક્ષા કરવા માટે હંમેશ માટે એ લોકોએ એને પસંદ કર્યું છે. અમારી જવાબદારી છે કે ત્યાં આગળ અશાંતધારાને લઈ અને કોઈની બી મિલકતોને સહેજ પણ ભય ઊભો ના થાય અને કોઈ પણ શાંતિ ડહોળાય એવું કૃત્ય ના થાય, એટલા માટે અમે અશાંતધારા માટે લડતા રહીશું. અને ત્યાં કોઈ પણ પ્રકારના કન્સ્ટ્રક્શનને થવા નહીં દઈએ, એના માટેની જે લડત છે એ લડત સંપૂર્ણ રીતે લડતા રહીશું. છે અસાન ધારા હેઠળ પરવાનગી આપવામાં આવેલ છે. સદરુ બાબતે માત્ર હિન્દુ થી હિન્દુ ઈસમો વચ્ચે આ તબદીલી કરવામાં આવી હતી, તેથી આ પરવાનગી આપવામાં આવી છે. આ સરકારનો મને આવેલો કાગળ છે. એટલે કોઈ કે હિન્દુ વ્યક્તિ હિન્દુની જમીન ઉપરથી ખરીદીને પરમિશન માગે તો સ્વાભાવિક છે કે ત્યાં આગળ પરમિશન કાયદાના આધાર ઉપર મળી જાય. હવે એ કાયદાના આધાર ઉપર જ્યારે પહેલો ફ્લેટ મુસ્લિમને વેચવા નીકળશે ત્યારે અશાંત ધારો લાગશે. એટલે મેં આપ સૌએ મારા અનેક ઇન્ટરવ્યુ લીધા છે. મેં હજી હમણાં પોલીસ કમિશનરની કચેરીમાં 5 દાડા પહેલા જે ઇન્ટરવ્યુ આપ્યો ત્યાં બી મેં કીધું હતું, એક મહિના પહેલા બી પોલીસ કમિશનર કચેરીમાં મુદ્દો ઉઠાવીને ત્યારે બી મેં કીધું હતું કે મુસ્લિમ નાગરિકોને વિનંતી છે કે આ પામ જુમેરા કે અલ હમદ કે એની આજુબાજુના જે ફ્લેટો છે ત્યાં ફ્લેટો ખરીદીને પોતાના પૈસા પાણીમાં ન નાખે, કારણ કે ત્યાં આસાન ધારો લાગુ છે અને કોઈ પણ સંજોગમાં આસાનની પરમિશન મળશે નહીં, બરાબર? પરંતુ કોઈ હિન્દુની જમીન ઉપર કોઈ હિન્દુ બિલ્ડર જો કરે, આ લખેલું જ છે, પામ જુમેરા નામની સ્કીમમાં હિન્દુ જમીન માલિક પાસેથી હિન્દુ બિલ્ડર એ જમીન ખરીદીને પ્લાન પાસ કરાવીને મુસ્લિમ સમાજ માટે લોકોને વેચાણ કરવાનું શરૂ કરેલું હોવાથી, બરાબર? એટલે કોઈ પણ સંજોગની અંદર કોઈ પોતાના પૈસા એને ખાડામાં જ નાખવા છે તો પછી એમનું ધનોત્પનોત થતા કોઈ રોકી નહીં શકે, બરાબર ને? એ બિલ્ડર પેઢીએ પોતે વિચારવું જોઈએ કે એ કઈ રીતે આ હિન્દુ સમાજને ખતરામાં નાખી રહ્યા છે, આનો પોતે વિચાર કરવો જોઈએ. એમને અનેક વખત અનેક લોકો દ્વારા મને સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો. ઘણી મોટા ભાગની વખત, પેલી એકાદ વખત જ્યારે એ ભાઈ કોણ છે એ સિવાય ક્યારેય એમને મુલાકાત માટે વિનંતી કરનારને બધાને મેં કીધું કે એમને કહો કે હિન્દુ સમાજના લોકો માટે ફ્લેટ મૂકી દે, બરાબર? મને કોઈ જ વાંધો નથી, બરાબર? પરંતુ એ હિન્દુ સમાજ માટે ફ્લેટ મૂકે, હિન્દુ એરિયાની અંદર હિન્દુ સમાજ માટે ફ્લેટ મૂકી દે. એમને કમાવા માટે દુનિયામાં અનેક જગ્યા છે, પણ અહીંયા હું એમને કમાવા નહીં દઉં, આવું મેં સ્પષ્ટ એમને સૂચના આપી છે. અને છતાં જો એમણે એમનું વર્તન કરવું હોય તો એ કાયદા વિરુદ્ધનું વર્તન છે, આવું બુક કરાવનારા લોકોએ સમજવું રહ્યું. વિસ્તારમાં સોનલ રોડથી શરૂ કરીને ડીએવી રોડ સુધી હિન્દુ લોકો રહે છે. આ હિન્દુ લોકોના હિતોની રક્ષા કરવા માટે ભારતીય જનતા પાર્ટીનો ધારાસભ્ય એ સુઓ મોટો પોતાની લડત લડે છે અને એ ફરજ છે એમ કરીને અમારી લડત લડવાની ચાલુ છે. આ બધા જ કાગળિયાઓ અમે તમારી સામે મૂકેલા છે અને અમારી લડત એ દરેક મિટિંગની અંદર 2.5 વર્ષથી કોઈ પણ મિટિંગની અંદર અમારી લડત ચાલુ છે. એના બધા જ પત્રકારો કે બધા જ કલેક્ટર, કમિશનર બધાને આની જાણ છે અને એ લડત ક્યારે પણ વીક પડવાની.